મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીના શુદ્ધ તેલની, જે આજકાલ આપણને સાંભળવા મળે છે કે માર્કેટમાં ક્યાંય શુદ્ધ તેલ નથી મળતું, ભેળસેળવાળા તેલ મળે છે, જે આરોગ્ય માટે અને રોગોને આવકારો આપનારા હોય છે. તો આજે આપણે વાત કરીશું એન્ડ મોર શુદ્ધ સિંગ તેલની, જે 100% શુદ્ધ છે અને ભેળસેળ રહિત છે. બજારમાં મળતા તેલ જેવા કે પામ તેલ, olive oil, sunflower oil, soybean oil, Saffola oil, vegetable oil જેવા અલગ અલગ પ્રકારના તેલ ઉપલબ્ધ છે. શું આ તેલ ખાવાથી શરીરને ફાયદો થાય છે? શું આ તેલ ખાવાથી આપણા શરીરને જોઈતા પ્રમાણમાં ન્યુટ્રિશન મળે છે, જેવા કે fat, cholesterol, sodium, protein, vitamin, carbohydrate? Gandhinagar અને અમદાવાદમાં મળતું એન્ડમોર શુદ્ધ સિંગ તેલ, જે 100% શુદ્ધ અને ભેળસેળ રહિત છે, પોતે જ મેનુ.